એક પરમાણ દેવા વાળી દેવ છે પરમાણ દીધા વગર હોઈ જાય તો આ મેલડી નહીં કોાકર કઈ હોઈ જાય જાય બોલી ને બીજું બોલવું નહી હોય એ માણું વાળું પરમાન નો જવ તો જગત માં વિશે મને ખોલ્યું નકામવું પડે મામા જોજો માડી ઈ કળોય ગम्मे ના રખડી રખડીને થાક ગયો ને કળોય ના આ બોલાય માં અન માતાજી જો ખાઈને ખમા કઈ દે દેવ હા બોલો માડી

મારી બે છે પણ એના કકડાટ વાત કોને કે બે કળો આશ્વિન માડી આ બોલાવી અને જો એના નવ મહિના અને તેર દ્વારા જો મારી દીકરી ન આપે તો મારી કળોઈ ના ઘેરે દીકરી

કેટલા દો એટલા કોલામાં કપાળે ત્રિશુળના નિશાન આવે તો માળવાળીના બોલો મારી માળવાળી મેરડી બોલો નાકરકો ઠાકણ ડાઈ વગે વગા બોલો મારી બોલો બોલો એ આ મારી બા આ તો લીધા વગરની દીધા વાળી માતા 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 આમાં ગમતું આમાં તો

મારી તારા વિના ના ધારા બની જાય પણ મારી મેલડી આ દુનિયામાં મારી તારી સિવાય મારી કોણિયાનું ભાવડું જાલે

આ યાદ મા ગરીબ કોઈ એક મસીહા કેવાય મારી દુબલી વેલ મારો આલો આલો વિહા

જગત માં છે મેળી જેનું બાવડું ચાલે કદાચ જો દુનિયાની માલમાં કદાચ હોશિયાળો રવા થવું ને તેની તમને દેવી બને હાડપડા મને ખૂબ જ લાગ્યો

સમજે ચાર કલાક રાંધા ને રવિવાર રવિવાર હોય એક કલાક ધોણા મે ભલામણા ઉતરી દો એટલે મારે ઉતરતા પીવાના વધારો હોય

કોવો લઈ એટની ના પડી હોય પણ જો મારા શુપાય આવે ને બે બે રઈંગો આવું અને માળવાળી ફોક જાડે હો ઓલો અને આવું નો બની કે હા તેજી નો એવો ગાહે વડા પરમાં લેવાવાળો દેવ છો એય પણ એવું કઉ કે અભિમાન આવે પાવન આવે ઇની હું મેલડી ને છીરો એય લેરેલા આનું અહિમન કોણ હે હા આ કેજુ ના ગાડીનું અહિમન

બોલા મણા માથે ખાવાની નોકરી દઉં કે દિ મારા સડિયા ગાડાના ખોળી કોણ માને શિરલી જાય ઓ અમે પાશિરલી જાય હવા વેદરી ના આગળી બની મારી માળવાળી બહાર નીકળે નીકળે કદાચ જો ગમેવો જોહનો છોરારો કદા ભૂ આવે છોરારો ભૂ આવે કદાચ જો કોઈના બાપની પાછે વળું ને તો મને દેવી પૂજકને આટકાડે મળ કોટ લાગી હોય